ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યુવા વર્ગને નશા મુક્ત બનાવવા સાથે જાગૃતતા લાવવા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Anil Gohil, Bhavnagar. આવો જોઈએ શહેર કોંગ્રેસ પ્રમુખ શું કહે છે.
હિતેશ વ્યાસ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ. આજરોજ ભાવનગરમાં જે રીતે નશાયુક્ત પદાર્થોનું ખૂબ જ સેવન વધી ગયું છે, બે રોકટોક વેચાણ થાય છે, શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુમાં જાહેર સ્થળો ઉપર નશાની વસ્તુઓ મળે છે, એ બાબતે શહેર કોંગ્રેસ ચિંતિત છે અને ભાવનગરના યુવાધનને બચાવી શકાય, આમાંથી બહાર લાવી શકાય એટલે અમે લોકોએ આજે ભાવનગર શહેરમાં એક રેલી રાખી હતી અને રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને અમે આવેદનપત્ર આપવાના હતા. આ રેલીમાં ભાવનગર શહેરના તમામ આગેવાનો, મહિલા કોંગ્રેસના બહેનો, યુવક કોંગ્રેસ, એનએસયુઆઈ, એસસી એસટી સેલ, અમારા તમામ સેલના તમામ આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. અમારા આમંત્રણની સાથે જોડાઈ અમારે માન આપી અને જિલ્લા કોંગ્રેસના પણ તમામ આગેવાનો ઉપસ્થિત હતા. આજે તમામની ઉપસ્થિતિમાં અમે સફળતાપૂર્વક રેલી પૂરી કરી અને કલેક્ટર, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબને આવેદનપત્ર આપવા આવેલા, પરંતુ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબ હમણાં જ 15-20 મિનિટ પહેલાં તેમને કોઈ અગત્યનું કામ આવ્યું હશે એટલે નીકળી ગયા. આવેદનપત્ર સ્વીકારી શકે એમ નહોતા, એમને કંઈક સમયની મર્યાદા હશે, તેઓ નીકળી ગયા. પછી ત્યારબાદ અમે કોઈ આરડીસી સાહેબને આવેદનપત્ર આપેલ છે અને તેમને વિનંતી કરી છે કે ભાવનગરના યુવાનો જે આ બરબાદી તરફ જઈ રહ્યા છે, તાત્કાલિક આ બાબતે પોલીસ તંત્ર ઉપર કડક સૂચના આપવામાં આવે અને બે રોકટોક આ બધું ચાલી રહ્યું છે અને બંધ કરવામાં આવે.